રાજકોટમાં આવારાતત્વો બેફામ બન્યા છે. અવારનવાર આવારા તત્વોના વીડિયો વાયરલ થતા હોય છે, ત્યારે વધુ એકવાર આવારા તત્વોનો આતંક સામે આવ્યો. રાજકોટમાં આવારા તત્વો દ્વારા આવતા જતા લોકો ઉપર છરી અને પથ્થરથી હુમલો કરવાની ઘટના સામે આવી. આ બનાવ પેડક રોડ પર પાણીના ટાંકા પાસેનો હોય તેવું સામે આવ્યો છે અને યુવતીઓની છેડતી કરતા હોવાનો પણ આક્ષેપ કરવામાં આવ્યો.
મારું નામ જગદીશ રાવતભાઈ લાવડિયા. અત્યારે અહીંયા બીજા લુફા તત્વો બીજા કોઈને મારતા હતા, અહીંયા ઊભા હતા અમે લોકો, તો અહીંયા અમારા એક બેન નીકળ્યા, એની શેરતી કરી અને શરીર બતાવીને સીધા મારવા માંડ્યા અને બેનને ફડાકા માર્યા અને ગારું દીધી. કોઈ કારણ નહીં, બીજા લોકો હારે લપ હતી એને. પછી આ બેન બાજુમાં નીકળ્યા તો એ ભાઈ બેન એમ કીધું કે ભાઈ થોડાક આગા રૂપિયો જવા દો એ કે, તો એને સીધી ગાર દીધી અને એક્ટિવાને પાટું માર્યું ને ફડાકા મારી લીધા અને ગારું દીધી. તેના ઘરવાળા આવ્યા તો એ કે ભાઈ શું છે, એ કે ભાઈ કે શાંતિ રાખો મારા ઘરના આયા. તો એને ફડાકા મારી લીધા હતા કે તારે શું છે, અને એના માથામાં કડું મારીને લોહી બોહીને માથું ફોડી નાખ્યું એનું. પછી અમે પોલીસ કેસ કર્યો, 2 જણા પકડાણા છે.